અમદાવાદમાં થર્ટી ફર્સ્ટની ઉજવણી વચ્ચે સિંધુ ભવન રોડ પરથી ડ્રગ્સ ઝડપાયો. અમદાવાદ ઝોન સાત એલસીબીએ આઠ ગ્રામ એમડી ડ્રગ્સ સાથે એક શખ્સની ધરપકડ કરી હતી. સિંધુ ભવન રોડ પર પેટ્રોલિંગ દરમિયાન ડ્રગ્સ ઝડપાયો છે. ટાઈમ્સ સ્ક્વેર ગ્રાન્ડ બિલ્ડિંગ પાસે પોલીસે શખ્સને એમડી ડ્રગ્સ સાથે ઝડપી લીધો હતો. આરોપીની ઓળખ જયદીપ પરમાર તરીકે થઈ છે. મહત્વપૂર્ણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. હાલ થર્ટી ફર્સ્ટની ઉજવણી વચ્ચે ડ્રગ્સ ઝડપાયું છે અમદાવાદમાં. અમદાવાદમાં થર્ટી ફર્સ્ટ લઈને સઘન ચેકિંગ પોલીસ દ્વારા પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું હતું અને આ વચ્ચે થર્ટી ફર્સ્ટની ઉજવણી વચ્ચે સિંધુ ભવન રોડ પરથી ડ્રગ્સ ઝડપાયું છે. અમદાવાદ ઝોન સાત એલસીબીએ આઠ ગ્રામ એમડી ડ્રગ્સને ઝડપી લીધો છે અને સાથે ડ્રગ્સ સાથે એક શખ્સની ધરપકડ કરવામાં આવી છે. સિંધુ ભવન રોડ પર પેટ્રોલિંગ દરમિયાન ડ્રગ્સ ઝડપાયું છે ટાઈમ્સ સ્ક્વેર ગ્રાન્ડ બિલ્ડિંગ પાસેથી. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા સુનિલ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. સુનિલજી, અમદાવાદમાં એક બાજુ થર્ટી ફર્સ્ટની ઉજવણી અને આ વચ્ચે ડ્રગ્સ ઝડપાયું છે અમદાવાદમાંથી, શું છે સમગ્ર માહિતી?
હમ
હલો સુનિલજી, અમદાવાદમાં એક બાજુ થર્ટી ફર્સ્ટની ઉજવણી અને આ વચ્ચે ડ્રગ્સ ઝડપાયું, શું છે સમગ્ર વિગત? Hello hello hello. અમદાવાદમાં થર્ટી ફર્સ્ટની ઉજવણી વચ્ચે સિંધુભવન રોડ પરથી ડ્રગ્સ ઝડપાયું છે. અમદાવાદ ઝોન સાત એલસીબી આઠ ગ્રામ એમડી ડ્રગ્સ સાથે એક શખ્સની ધરપકડ કરી છે. સિંધુભવન રોડ પર પેટ્રોલિંગ દરમિયાન ડ્રગ્સ ઝડપાયું છે. ટાઈમ્સ સ્ક્વેર ગ્રાન્ડ બિલ્ડિંગ પાસેથી પોલીસે શખ્સને એમડી ડ્રગ્સ સાથે ઝડપી લીધો છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા સુનિલ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. સુનિલજી, થર્ટી ફર્સ્ટની ઉજવણી વચ્ચે અમદાવાદમાંથી ડ્રગ્સ ઝડપાયું છે, એમડી ડ્રગ્સ, શું છે સમગ્ર મામલો?
હજી બહાર રાત્રિ દરમિયાન જ્યારે જે કહેવાય છે પોશ વિસ્તાર સિંધુ ભવન, જેમ સીજી રોડ છે, કાંકરિયા છે, પણ સિંધુ ભવન એક પોશ વિસ્તાર ગણાય છે. અને સિંધુ ભવન જે બિલકુલ સામે બહુ બધા કેફે આવેલા છે. આ કેફેની અંદર ડ્રગ્સ પાર્ટીઓ, દારૂની બેફામ, જે બોડકદેવ પોલીસ સ્ટેશન કહેવાય છે એ હદ વિસ્તારમાં આ રીતે બેફામ લોકો તત્વો અત્યારે હાલ જે થયા હતા. અને એક કોઈ કેફેની અંદરથી આઠ ગ્રામ જેવું માદક દ્રવ્ય જે ડ્રગ્સ પકડાયું હતું અને આરોપી સંદીપ પરમાર નામનો શખ્સ, કોઈ જયદીપ સોરી જયદીપ પરમાર નામનો શખ્સ ને પકડવામાં આવ્યો હતો. અને રાત્રિ દરમિયાન ત્યાં ઘટના સ્થળે ઝોન સેવન એલસીબી સાહેબ શ્રી જાડેજા સાહેબ, પીઆઈ શ્રી અપૂર્વ પટેલ સાહેબ અને તમામ સ્ટાફ મોડી રાત સુધી, રાત્રિના લગભગ ત્રણેક વાગ્યા સુધી આ સમગ્ર ઓપરેશનમાં લાગ્યા હતા અને કોઈ કેફેના અંદરથી ડ્રગ્સ પકડાઈ અને પછી રોડ ઉપર એ આરોપીને પકડી અને પોલીસ સ્ટેશન લોકો હવાલે કરવામાં આવ્યો હતો.
સુનિલજી, યુવાધનને બરબાદ કરનારું એમડી ડ્રગ્સ એ પણ અમદાવાદથી જ્યારે પકડાય છે ત્યારે આ જયદીપ પરમાર નામનો શખ્સ જે પકડાયો છે, તો આ ડ્રગ્સ જયદીપ પરમાર ક્યાંથી લાવ્યો હતો, કોને કોને વેચ્યો, એને લઈને કોઈ વિગત બહાર આવી છે કે કેમ?
પણ જી જી બહાર આ સમગ્ર ઘટના પોલીસ તપાસમાં બહાર આવશે. પણ મારું કહેવાનું મિનિંગ એ છે કે જે કેફે ચાલક જે કેફેની અંદર પકડાયું છે, અત્યારે રોડ ઉપર બતાવવામાં આવે છે, તો એ પણ એક સામાન્ય પ્રશ્ન છે કે ભાઈ આ કેફેમાં આટલું બધું ચાલતું હોય આ રીતે તો પોલીસ શું કરી રહી છે? કેમ કેફેના સરપ્રાઈઝ ચેકિંગ નથી કરવામાં આવતા? અને કરોડોની જનમેદની ત્યાં હતી, લાખો લોકો ત્યાં રોડ ઉપર હતા, એસજી હાઈવે ઉપર, અને એ જ સમયે ડ્રગ્સ કેમ પકડાય છે? એ પણ એક ગંભીર વિષય છે.
જી સુનિલજી, સમગ્ર વિગત આપવા બદલ આપનો આભાર. તો અમદાવાદમાં એક બાજુ થર્ટી ફર્સ્ટની ઉજવણી વચ્ચે પોલીસ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું અને આ વચ્ચે આ થર્ટી ફર્સ્ટની ઉજવણી વચ્ચે સિંધુ ભવન રોડ પરથી ડ્રગ્સ ઝડપાયો છે. અમદાવાદ ઝોન સાત એલસીબી આઠ ગ્રામ એમડી ડ્રગ્સ સાથે એક શખ્સની પણ ધરપકડ કરી છે. ટાઈમ સ્ક્વેર ગ્રાન્ડ બિલ્ડિંગ પાસેથી પોલીસે આ શખ્સને એમડી ડ્રગ્સ સાથે ઝડપી લીધો છે. આરોપીની ઓળખ જયદીપ પરમાર તરીકે થઈ છે.